નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત ભાવિ દર્શનની સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમની અંદર અમે આપને દિવસનું પંચાંગ જણાવીએ છીએ, સાથે દિવસનો શું વિશેષ મહિમા છે, કયા શુભાશુભ આજના દિવસે મુહૂર્તો બની રહ્યા છે તે જણાવતા હોઈએ છીએ અને આ કાર્યક્રમમાં બારે બાર રાશિના જાતકોનું રાશિફળ પણ જાણતા હોઈએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા જોઈએ, કયા શુભ મંત્રો છે કે જેના જાપ આપ રાશિ પ્રમાણે કરશો તો આપના માટે દિવસ ફળદાયી રહેશે, તે વિશે આપણે માહિતી મેળવતા હોઈએ છીએ. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી, જય ભવાની.
કાર્યક્રમની શરૂઆત કરીશું અને જાણીશું સૌપ્રથમ આજના દિવસનું પંચાંગ.
જી બિલકુલ. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનઃ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે આપણે દિવસની ગતિ સુનિશ્ચિત કરતા હોઈએ તો આજે તારીખ થઈ રહી છે અઢાર એપ્રિલ બે હજાર ને ચોવીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે ચૈત્ર શુદ્ધ દશમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે આશ્લેષા નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે ગંડ યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે વણિજ કરણ. અને રાશિની વાત કરીએ તો આજે કર્ક રાશિ છે, સવારે સાત કલાક અને છપ્પન મિનિટ સુધી. અર્થાત જે બાળકનો જન્મ સવારે સાત ને છપ્પન સુધી થયો હોય એની જન્મ રાશિ કર્ક, જેના વર્ણના અક્ષર રહ્યા ડ અને હ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ સિંહ ગણાશે, જેના નામના વર્ણના અક્ષરો રહેશે મ અને ટ. આ છે આજના દિવસનું પંચાંગ. જી
તો દિવસના પંચાંગ વિશે જાણ્યું અને હવે વાત કરીશું દિવસના શુભાશુભ મુહૂર્તો અને સાથે કયા મહત્વનો આજે વિશેષ યોગ બની રહ્યા છે.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તની વાત કરીએ તો આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને તેર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને ચાર મિનિટ સુધી રહેશે. જ્યારે રાહુ કાલમનો સમય બપોરે બે કલાક અને ચૌદ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને પચાસ મિનિટ સુધી રહેશે. એ આ છે આજના દિવસની વિશેષતા.
તો દિવસના મુહૂર્તો પણ જાણી લીધા છે અને દર્શક મિત્રો, જો આપ કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર છે તમે આ કાર્યક્રમમાં આપને આપતા હોઈએ છીએ. કાર્યક્રમના અંતમાં જેટલા પણ દર્શક મિત્રોના ગતરોજ પ્રશ્નો પૂછ્યા હતા તેમના પણ ઉત્તર અમે આપને આપવાના છે, તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. આગળ વધીશું અને હવે શરૂઆત કરીશું બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીશું અને શરૂઆત મેષથી.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આ તમારો આજનો દિવસ રોમાંચક અને આનંદદાયક બની રહેશે. તમે મુસાફરી અને પારિવારિક કારણોસર થોડોક થાકનો અનુભવ આજરોજ કરી શકો એમ છો. તમને તમારા જીવનસાથી તરફથી પણ સંપૂર્ણ સહયોગ મળવાના આજના યોગો બની રહ્યા છે. મિત્રો અને સંબંધીઓના ઘરે મુલાકાત થઈ શકે છે, તો મિત્રતાનો વ્યાપ પણ આજે વધતો જોવા મળી શકે. ટૂંકમાં જોઈએ તો આજનો દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, એવો કયો ઉપાય કરવો જે આજે આપના માટે મંગલકારી નીવડશે? તો આજે આપણે ચણાનું સેવન કરવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે.
જાણીએ શુભ રંગ. મેષ રાશિના જાતકો માટે આજે કથ્થઈ રંગ શુભ અને મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે આપ કથ્થઈ રંગનો જો પ્રયોગ કરો છો તો આપના માટે મંગલકારી સાબિત થશે. અને વાત કરીએ હવે શુભ મંત્રની કે જેનો જાપ આપના દિવસને વધારે મજબૂત બનાવી શકે. ઓમ પુરુષોત્તમાય નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરવો આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ બાદ હવે વાત કરીશું વૃષભ રાશિની અને વૃષભ રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે તે જાણીશું.
વૃષભ રાશિ, રાશિ ચક્રની આ બીજી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજનો દિવસ થોડો વ્યસ્તતા ભર્યો રહેશે. આજે તમે પારિવારિક જીવનમાં વ્યસ્તતા બની રાખ્યો અનુભવ કરી શકો. આજે તમારા લાંબા સમયથી અટકેલા કોઈ કાર્ય હોય તો પરિપૂર્ણ થાય એવા પણ ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આજે પરિવાર સાથે ક્યાંક બહાર આવવા જવાનું થઈ શકે, યાત્રા પર જવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર છે. એકંદર દિવસ આપના માટે આજે શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે આજે કયો ઉપાય આપના માટે મંગલકારી નીવડશે, તો વૃષભ રાશિના જાતકો માટે આજે સાકરનું દાન કરવું શુભ અને મંગલપ્રદ સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજે પિસ્તા રંગ શુભ છે, મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે આ પિસ્તા રંગનો પ્રયોગ કરો છો આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવાથી આપનો દિવસ મંગલ રીતે પસાર થઈ શકે, એ મંત્ર છે ઓમ શ્રીનાથાય નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. તો યથાસંભવ આપે આ મંત્ર જાપ અવશ્ય કરવા. જી.
તો વૃષભ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, કયા શુભ મંત્રોના જાપ કરવાના છે તે જાણી લીધા છે. અને હવે વાત મિથુન રાશિની કે મિથુન રાશિનો આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે કયા ઉપાય થકી આજે વિશેષ ફળ પ્રાપ્ત થાય તે જાણીએ.
મિથુન રાશિ, રાશિ ચક્રની આ ત્રીજી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે તમારે તમારા ખર્ચ ઉપર આજે નિયંત્રણ રાખવાની આવશ્યકતા બની રહી છે. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ આવશ્યક બનશે. આજે ધાર્મિક કાર્યમાં સહભાગી થવાનો અવસર પણ આપને મળી શકે એમ છે. આજે તમને સંતાન તરફથી કોઈ સારા શુભ સમાચાર મળવા પાત્ર બનશે. તો એકંદરે દિવસ આપના માટે શુભ અને હિતાવહ છે. વાત કરીએ ઉપાયની કે કયો ઉપાય કરવો આજે આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે, તો આજે શરબતનું દાન કરવું આપના માટે શુભ સાબિત થઈ શકે છે. વાત કરીએ શુભ રંગની, મિથુન રાશિના જાતકો માટે આજે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે પીળો. આજે કોઈ પણ રીતે આ પીળા રંગનો જો પ્રયોગ કરો છો તો દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. અને હવે વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ કરવાથી આપનો દિવસ સરળતાથી આગળ પસાર થઈ શકે. મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ. આજે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ અને હિતાવહ થશે. ભગવાન ગણેશના આશીર્વાદ પ્રાપ્ત થશે. જી.
તો મિથુન બાદ હવે વાત કરીશું કર્ક રાશિની અને કર્ક રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે, કેવા યોગ આજના દિવસ માટે બની રહ્યા છે તે જાણીએ.
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે તમે દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકો એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર છે. પારિવારિક જીવનમાં તમારો પ્રેમ અને સંવાદિતા આજે જળવાઈ રહેશે. તમે તમારા જીવનસાથીની ખુશીમાં તેમનો સાથ આપી શકશો. વિરોધીઓથી સાવધાન રહેવાની આજે આવશ્યકતા આપને બની રહી છે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે એવો કયો ઉપાય કરવો આપના માટે હિતાવહ સાબિત થશે? તો આજે દહીં અથવા છાશનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો કર્ક રાશિના જાતકો માટે આજે બદામી રંગ શુભ અને મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે આ બદામી રંગનો જો પ્રયોગ કરો છો તો દિવસ આપના માટે સાનુકૂળ થશે. અને હવે વાત કરીએ મહામંત્રની, જે મંત્રનો જાપ કરવાથી આપની મનસા આજે પરિપૂર્ણ થઈ શકે. મંત્ર છે ઓમ ઉમાયૈ નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. તો યથાસંભવ આપે આ મંત્રનો જાપ અવશ્ય કરવા. જી.
તો કર્ક બાદ હવે વાત કરીશું સિંહ રાશિની અને સિંહ રાશિ માટે દિવસ કેવો બની રહ્યો છે અને કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણીએ.
સિંહ રાશિ રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ લાભદાયક અને આનંદદાયક સાબિત થશે. સાસરિયાઓ તરફથી માન સન્માન અને લાભ મળવાને પાત્ર રહેશે. ભાગીદારીના કામમાં આજે તમને ફાયદો થતો જોવા મળી શકે. તમારા મિત્રો અને પરિવાર સાથે આજે મોજ મસ્તીમાં દિવસ વિતાવી શકાશે. એકંદરે જોઈએ તો દિવસ આજે આપના માટે મંગલકારી છે, શુભ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરી ઉપાયની, આજે કયો ઉપાય કરવો સિંહ રાશિના જાતકો માટે શુભ સાબિત થશે? તો આજે આપે શ્રી સુક્તમના પાઠ કરવા આપના માટે શુભ ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો આજે શ્રી સુક્તમનો પાઠ અવશ્ય કરો. હવે વાત કરીએ શુભ રંગ વિશે. આજે સિંહ રાશિના જાતકો માટે નારંગી રંગ શુભ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે આજે આપે નારંગી રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલકારી નીવડશે. નારંગી રંગનો અવશ્ય પ્રયોગ કરો. અને વાત કરીએ મહામંત્રની, આજે ભગવાન સૂર્યના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આપે ઓમ આદિત્યાય નમઃ આ મંત્રનો જાપ કરવો આપના માટે મંગલકારી નીવડશે. જી.
તો સિંહ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, કયા શુભ મંત્રોના જાપ કરવાના છે તે જાણી લીધા છે. અને હવે વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે અને સાથે કયા ઉપાય આપના માટે વિશેષ ફળદાયી રહેવાના છે તે જાણીએ.
કન્યા રાશિ રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે દરેક બાબતમાં સફળતા મળી શકે એમ છે, પરંતુ મહેનત વગર મળે એમ નથી. તો આજે મહેનત કરવામાં પાછા ન પડતા. આજે વિદેશ ગમનના અવસરો પણ આપને પ્રાપ્ત થઈ શકે એમ છે.
તો સાથે આજે તમને દરેક જગ્યાએ તમારા માતા પિતાની ખુશી અને એમનું સમર્થન પ્રાપ્ત થતું જોવા મળશે. તો દિવસ શુભ છે, પરંતુ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આરોગ્યની બાબતે થોડીક તકેદારી રાખવાની આજે આપે આવશ્યકતા બની રહી છે. એકંદરે દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ છે. વાત કરીએ ઉપાયની. આજે કન્યા રાશિના જાતકોએ લક્ષ્મી સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે મંગલકારી નીવડી શકે એમ છે. જાણીએ શુભ રંગ. કન્યા રાશિના જાતકો માટે લીલો રંગ શુભ અને મંગલકારી છે. આજે કોઈ પણ રીતે આપ લીલા રંગનો જો પ્રયોગ કરો છો તો આપના માટે દિવસ સાનુકૂળ સાબિત થશે. અને વાત કરીશું એ મંત્રની કે જેનો જાપ કરવાથી આપની મનોકામના આજ પરિપૂર્ણ થઈ શકે. એ મંત્ર છે ઓમ શ્રીયૈ નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે મંગલકારી નીવડશે. જી.
બિલકુલ, કન્યા રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને જો દર્શક મિત્રો આપનો કોઈ પ્રશ્ન હોય તો ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર અમે આ કાર્યક્રમમાં આપને આપતા હોઈએ છીએ. આગળ વધીશું અને જાણીશું તુલા રાશિ વિશે. તુલા રાશિના જાતકોનો દિવસ કેવો બની રહ્યો છે અને આજે કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે તે જાણીએ.
તુલા રાશિ, રાશિ ચક્રની આ સાતમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ર અને ક. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ સાબિત રહેશે. તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળે અને સંપત્તિમાં વૃદ્ધિ થાય એવા ગ્રહમાન દૃષ્ટિગોચર છે. પરિવાર સાથે તમારો સમય આજે આનંદદાયક રીતે પસાર થઈ શકશે. તો લગ્ન જીવનમાં પ્રેમ અને ખુશીનું વાતાવરણ બની રહે એવો પણ યોગ બની રહ્યા છે. તો એકંદર દિવસ આપના માટે શુભ છે. ઉપાયની વાત કરીએ તો આજે તુલા રાશિના જાતકોએ શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવો શુભ અને મંગલકારી નીવડશે. શુભ રંગની જો વાત કરીએ, તુલા રાશિના જાતકો માટે રૂપેરી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી શકાય. વાત કરીએ શુભ મંત્રની કે જેનો જાપ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. એ મંત્ર છે ઓમ શ્રીમ શ્રીયૈ નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે મંગલકારી નીવડશે. તો જ્યારે સમય મળે ત્યારે થોડો સમય કાઢી આ મંત્રનો જાપ અવશ્ય કરો. આપનો દિવસ મંગલપ્રદ સાબિત થશે. જી.
તો તુલા બાદ હવે વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
વૃશ્ચિક રાશિ, રાશિ ચક્રની આ આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ તમને ખુશી અને સન્માન આપી શકે એમ છે. તો સાથે આજે પરિવારમાં તમારો પ્રભાવ અને મહત્વતા વધે એવા પણ ગ્રહમાન દ્રષ્ટિગોચર છે. તમને વ્યાપારી અને વ્યવસાયિક ક્ષેત્રમાં લાભની સ્થિતિ જોવા મળશે. તો આજે તમે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ પણ માણી શકો એમ છો. એકંદરે વાત કરીએ તો દિવસ આપના માટે સાનુકૂળ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે શુભ ઉપાય છે રક્ત એટલે લાલ પુષ્પતિમાં અંબાની પૂજા કરવી. એ આપના માટે આજે શુભ અને હિતાવહ સાબિત થશે.
શુભ રંગની જો વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે શુભ રંગ છે લાલ. આજે આપ લાલ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે છે. તો યથાસંભવ રીતે લાલ રંગનો પ્રયોગ અવશ્ય કરો અને જાણીશું કયો મંત્ર છે જેનો જાપ કરવાથી આજનો દિવસ આપના માટે મંગલકારી નીવડે. એ મંત્ર છે ઓમ દુમ દુર્ગાયૈ નમઃ. આજે આ મંત્રનો જાપ આપના માટે મંગલકારી નીવડશે. જી.
તો વૃશ્ચિક રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે વાત કરીશું ધન રાશિની કે તેમના જાતકોનો આજનો દિવસ કેવો બની રહ્યો છે તે જાણીશું.
ધન રાશિ રાશિ ચક્રની નવમી રાશિ જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે મંદિર અથવા ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકાશે. પરિવારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ આજે બની રહે એવા યોગો છે. તમને અચાનક ધન લાભ પણ આજે સંભવી શકે છે. ના તમારા ભાઈ બહેનોનો સહયોગ આજે તમને મળે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો એકંદરે દિવસ આપના માટે આજે શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે વિષ્ણુ ભગવાનની પૂજા કરવી આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો ધન રાશિના જાતકો માટે આજે પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ પીળા રંગનો જો પ્રયોગ કરો છો, દિવસ આપના માટે સાનુકૂળ સાબિત થશે. અને વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી પડશે. મંત્ર છે ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. તો યથાસંભવ આજે આપે આ મંત્રના જાપ અવશ્ય કરવા. જી.
તો ધનરાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે કે આ ઉપાય આપે કરવા જોઈએ આજના દિવસ માટે અને અચૂક જો આપ ઉપાય કરશો તો આજનો દિવસ આપના માટે વિશેષ ફળદાયી રહેવાનો છે. આગળ વાત કરીશું અને જાણીશું ધનરાશિ બાદ મકર રાશિ વિશે કે તેમના દિવસ આજે કેવો બની રહ્યો છે, કયા કયા યોગો આજે જોવા મળી રહ્યા છે.
મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમને નાણાકીય બાબતોમાં કરેલા પ્રયત્નોથી લાભ અવશ્ય મળી શકશે. વડીલોના આશીર્વાદ અને સહકારથી કોઈ કિંમતી વસ્તુ કે મિલકત આજ આપને મળવા પાત્ર છે. આજે તમારે કેટલાક અનિચ્છનીય ખર્ચાઓ પણ કરવા પડશે. આજે વાણીને નિયંત્રણમાં રાખવી, નહીં તો તેના કારણે ખુશીઓ પર ગ્રહણ લાગી શકે એમ છે. તો આજે વાણી પર સંયમ અવશ્ય રાખવો. એકંદર દિવસ આપના માટે સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની, આજે શિવજીની પંચામૃત દ્વારા પૂજા કરવી આપના માટે શુભ અને મંગલકારી નીવડશે. અને વાત કરીએ શુભ રંગ, આજે મકર રાશિના જાતકો માટે જાંબલી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ મકર રાશિના જાતકો માટે આજે અમૃત તુલ્ય સાબિત થશે. એ મંત્ર છે ઓમ શૂલપાણયે નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે મંગલકારી નીવડશે. જી.
તો મકર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. હવે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ માનસિક અશાંતિ ભર્યો જોવા મળશે. આજે તમને કોઈ બાબતમાં નિર્ણય લેવામાં મૂંઝવણતાનો પણ અનુભવ થઈ શકે છે. આજે તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધોમાં સ્નેહ અને સહકારથી ભરપૂર સ્થિતિ જોવા મળી શકે. વ્યવસાયની દ્રષ્ટિએ તમારા માટે દિવસ લાભદાયક સાબિત થશે. તો એકંદર દિવસ તમારા માટે સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની, તો આજે માતા પિતાના આશીર્વાદ ગ્રહણ કરવા, એમની સેવા કરવી આપના માટે મંગલકારી નીવડશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો કુંભ રાશિના જાતકો માટે આજે વાદળી રંગ શુભ અને મંગલપ્રદ છે. તો કોઈ પણ રીતે આપ વાદળી રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું શુભ મંત્રની. આજે કયો મંત્ર જાપ કરવો આપના માટે કલ્યાણકારી નીવડશે? તો આજે ઓમ ભવાન્યૈ નમઃ આ મહામંત્રનો જાપ આપના માટે મંગલકારી નીવડશે. યથાસંભવ જાપ અવશ્ય કરવા, જે આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
તો કુંભ બાદ હવે વાત કરીશું મીન રાશિની અને મીન રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે અને કયા ઉપાય લાભદાયી રહેવાના છે, કયા શુભ મંત્રોના જાપ આપે કરવા જોઈએ તે જાણીએ.
મીન રાશિ રાશિ ચક્રની આ બારમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ, થ. આવા જાતકો માટે આજે તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે. આજે તમારા કરેલા કેટલાક કામ અટવાઈ જવાની સંભાવનાઓ પણ છે, તો ધ્યાન અવશ્ય રાખવું કાર્યમાં. જીવન સાથી સાથે કોઈ વાતને લઈને આજે મતભેદો થવાની પણ સંભાવનાઓ છે. મતભેદથી બચવા માટે પ્રયાસ કરવો. આજે તમે કોઈ મિત્રની મદદ પણ કરી શકશો. એકંદર દિવસ આપના માટે આજે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે મીન રાશિના જાતકો માટે શુભ ઉપાય છે કેસરવાળા જળથી શ્રી યંત્રરાજની પૂજા કરવી આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આજે લીંબુ પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે સાનુકૂળ સાબિત થશે. અને વાત કરીએ શુભ મંત્ર, કે જે મંત્રનો જાપ આપના માટે આજે કલ્યાણકારી નીવડવાનો છે. મંત્ર છે ઓમ દિગંબરાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ અને મંગલકારી નીવડશે, તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણે કયા ઉપાય લાભદાયી રહેવાના છે, કયા શુભ મંત્રોના જાપ કરવા જોઈએ તે વિશે માહિતી મેળવી છે. અને હવે વાત કરવાની છે કે જેટલા પણ દર્શક મિત્રોના અમને ગતરોજ ફોન આવ્યા હતા તેમના પ્રશ્નોના ઉત્તર આપવાનો સમય થયો છે. ત્યારે આશુતોષજી પાસેથી જાણીશું કયા દર્શક મિત્રો હતા અને શું ઉત્તર છે તેમના.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા મયુરભાઈ, એમનો પ્રશ્ન હતો કે લગ્ન યોગ ક્યારે છે? મયુરભાઈ, આપની આપેલી જન્મ તારીખ અને સમય અનુસાર જોતા આપની કુંડલીમાં આઠમા સ્થાનમાં મંગળ બેઠો છે, જેટલે માંગલિક દોષ બને છે. કુંડલીના પ્રથમ, ચતુર્થ, સપ્તમ, અષ્ટમ અને દ્વાદશ સ્થાનમાં જો મંગળ હોય તો માંગલિક દોષની સ્થિતિ બને. આપની કુંડલીમાં મંગલ દોષ બની રહ્યો છે. છવ્વીસમા વર્ષે વિવાહ થવાની સંભાવનાઓ છે.
આપે મંગળના મંત્ર જાપ કરવા આપના માટે મંગલકારી નીવડશે. મંત્ર છે ઓમ ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સમપ્રભમ કુમારમ શક્તિહસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ. આ મંત્રના જાપ આપે કરવા અને બ્રાહ્મણ પાસે ચાલીસ હજાર મંત્ર જાપ કરાવવા લાભકારી નીવડશે. બીજા કોલર છે હર્ષિલભાઈ, એમનો પ્રશ્ન છે, પપ્પા સાથે બનતું નથી, સ્વભાવ ઉગ્ર છે, શું કરવું જોઈએ? આપની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ જોતા શનિવારના દિવસે આપે હનુમાનજી મહારાજની આરાધના કરવી આપના માટે મંગલકારી નીવડી શકે. આરાધના કેવી રીતે કરવાની છે? તો એકવીસ શનિવાર લગાતાર હનુમાનજી મહારાજના મંદિરે જઈ સફેદ આંકડાના પુષ્પની માળા અર્પણ કરવી અને ત્યારબાદ ઘરે પોતાના પિતાના ચરણમાં મસ્તક ઝુકાવી એમને ચરણ સ્પર્શ કરીને કાર્ય પર નીકળવાનો પ્રારંભ કરો. એક મહિના સુધી અવશ્ય સંબંધોમાં સુધાર અને સ્વભાવમાં વિનમ્રતા પ્રદાન થશે. બીજા કોલર છે ગૌરીબેન, એમનો પ્રશ્ન છે, લંડન જવાના યોગો ક્યારે છે? ગૌરીબેન, આપની કુંડલીને જોતા વર્તમાન ગ્રહ સ્થિતિ એટલી પ્રબળ જોવા મળતી નથી, પણ બે હજાર પચીસના માર્ચ મહિના પછી જો પ્રયત્ન કરો છો તો સફળતા મળવાની સંભાવનાઓ બની શકે. સુંદરકાંડના દર શનિવારે પાઠ કરવાનું રાખો, અવશ્ય લાભ જોવા મળશે. તો આનાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થઈ શકે. બીજા કોલર છે નીલભાઈ, એમનો પ્રશ્ન છે, ભણતર કેવું છે? નીલભાઈની કુંડલીમાં જોતા એજ્યુકેશનનું સ્થાન કુંડલીમાં પાંચમું છે, તે રાહુની સ્થિતિ છે. સામે શુક્રની સ્થિતિ હોવાના કારણે એજ્યુકેશનમાં કોમર્સ ફિલ્ડમાં વધારે સારી સ્થિતિ જોવા મળે, એટલે વાણિજ્ય ક્ષેત્રમાં અભ્યાસમાં સારી સ્થિતિ જોવા મળી શકે છે. પ્રગતિ ઘણી સારી છે. ત્યારબાદ ભવિષ્યમાં પણ એ સારા યોગો બની રહ્યા છે. બીજા કોલર છે વિવેકભાઈ, એમનો પ્રશ્ન છે, આર્થિક તંગી ખૂબ છે, જીવન પ્રગતિ ક્યારે થશે અને તંગીમાંથી મુક્તિનો માર્ગ શું છે? વિવેકભાઈ, આપની કુંડલીમાં જે છઠ્ઠું સ્થાન છે એનો સ્વામી મંગળ છે, એ પાંચમે બેઠેલો છે અને મંગળ કુંડલીમાં શુભ સ્થિતિમાં નથી, જેના કારણે આર્થિક તંગીનો વારેઘડીએ અનુભવ કરવો પડી શકતો હોય છે. તો આપે મંગળની આરાધના કરવી આવશ્યક છે. મંગળનું યંત્ર ઘરમાં સ્થાપિત કરો, સાથે સાથે મંગળના મંત્ર જાપ ઓમ ક્રામ ક્રીમ ક્રૌંશ ભૌમાય નમઃ જાપ કરવા અને નિત્ય શિવલિંગ ઉપર મધનું એક ચમચી મધ ચડાવવું અને શિવ દરિદ્ર દહન સ્તોત્રનો પાઠ કરવાનો પ્રારંભ કરો. શ્રદ્ધા સાથે તો નિશ્ચિત તમને લાભ મળશે અને આપની જીવનમાં પ્રગતિના માર્ગ બે હજાર પચીસની અંદર જોવા મળી રહ્યા છે. તો આપે ત્યાં સુધી શાંતિપૂર્વક આ પ્રયોગ કરો, લાભ અવશ્ય મળશે. જી,
તો તમામ દર્શક મિત્રોના પ્રશ્નો હતા કે જે ગતરોજ પૂછવામાં આવ્યા હતા અને આજે પણ જેટલા દર્શક મિત્રોના અમને ફોન્સ આવ્યા છે, કોલ્સ આવ્યા છે, તેમના પણ ઉત્તર આવતીકાલે કાર્યક્રમના અંતમાં અમે આપને આપીશું, તો આપ અમારી સાથે જોડાયેલા રહેશો. અને તમામ જે માહિતી આપી છે આશુતોષજીએ તે બદલ આશુતોષજી આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, આજે જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો આવ્યા છે તેમના ઉત્તર અમે કાર્યક્રમ આવતીકાલે આજ કાર્યક્રમમાં આપવાના છે. અને આશુતોષજીને પણ આપ જો કોઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો તેમનો પણ નંબર છે તે કાર્યક્રમના અંતમાં આપને ટીવી પર જોવા મળશે, તો આપ તેમનો પણ સીધો સંપર્ક કરી શકો છો. હાલ કાર્યક્રમને પૂર્ણાહુતિ કરવાનો સમય થઈ ચૂક્યો છે, મને રજા આપશો. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.